D N T V, a leading local news channel of Vadodara.
પાદરાના મુજપુર ગામે મહીસાગર માતાજીનો ચુંદડી મનોરથ યોજવામાં આવ્યો હતો. વડુ જિલ્લા પંચાયતના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર દ્વારા આયોજિત મા મહીસાગરના ચુંદડી મનોરથમાં પાદરા તાલુકાના વિવિધ ગામના આગેવાનો તેમજ મુજપુર ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મુજપુરના આથમનાપુરા વિસ્તારમાં આવેલ મહીસાગર માતાજીના મંદિરે શોભાયાત્રા સંપન્ન થઈ હતી, જ્યાં મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ચારસો એક મીટર ચુંદડી મા મહીસાગરને અર્પણ કરવામાં આવી હતી. યોજાયેલી શોભાયાત્રામાં પાદરા તાલુકાના પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર સહિત મુજપુર જિલ્લા પંચાયતના સદસ્ય તથા અગ્રણીઓ અને આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે સતત ચોથા વર્ષે આથમનાપુરા ગામજનો સહકારથી અર્જુનસિંહ પઢિયાર દ્વારા આયોજિત વડુના સમસ્ત લોકો આજે ચોથા વર્ષે માતાજીના નવના નોરતા ચાલી રહ્યા હોય ત્યારે આજે નવરાત્રિના પ્રસંગે માં મહીસાગરનું કે જેનું મ- અનેરું મહત્ત્વ છે, જેનું ગુપ્ત મહત્ત્વ છે, મહીસાગર માતાજીને દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત ગ્રામજનો, તમામ યુવાનોના સહકારથી આજે માતા મહીસાગર માતાજીને ચારસો એક મીટરની ચૂંદડી અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સૌ ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં માતાજીના ચૂ- ચૂંદડીના દર્શનનો લાભ લેવા માટે અહીંયા પધાર્યા છે.
આજ રોજ માં મહીસાગરના સાનિધ્યમાં મુજપુર ખાતે નવરાત્રિના પવિત્ર દિવસમાં ચુંદડી મનોરથનો સંકલ્પ હતો. એ બધાય સર્વે ભક્તો ભેગા મળી અને મા મહીસાગરને ચુંદડી અર્પણ કરવા જઈ રહ્યા છે. મા મહીસાગરમાં સર્વેજનનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સહ આપ સર્વે આ પવિત્ર પ્રસંગમાં પધાર્યા એ બદલ સર્વે ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર.
કાર્યક્રમ શું હતો અને કેટલા વર્ષથી આ?
આ સતત આ ચોથા ચોથું વર્ષ છે અને માં મહીસાગર ને ચુંદડી અર્પણ કરવાની આ જે પ્રક્રિયા છે એ આ ચોથું વર્ષનું આ કાર્યક્રમ છે. દર વર્ષે નવરાત્રિના રવિવારના સમયમાં આ પ્રસંગ કરીએ છીએ. માં મહીસાગરની કૃપા દ્રષ્ટિ બધા ઉપર બની રહે એ પ્રાર્થના સહ બધાએ મહીસાગર માતાનું કલ્યાણ કરે. બોલો મહીસાગર માત કી.